ઉપલેટા નગરપાલિકા સંચાલિત તમામ શાળાઓમાં બાળકોનો કન્યા કેળવણી અને શાળા પ્રવેશોત્સવ કાર્યક્રમ યોજવામાં આવ્યો. આજ રોજ તારીખ છવ્વીસ જૂનના દિવસે તમામ રાજ્યોમાં માનનીય પ્રધાનમંત્રીના સપનાને સાકાર કરવા દરેક શાળાઓમાં નાના બાળકોને ઉત્સાહ વધારવા અને રાજ્યમાં શિક્ષણ પ્રત્યે પ્રેરિત કરવા કન્યા કેળવણી મહોત્સવ અને શાળા પ્રવેશોત્સવ કાર્યક્રમ યોજવામાં આવ્યા હતા. જેના ભાગરૂપે આજ રોજ રાજકોટ જિલ્લાના ઉપલેટા શહેરમાં નગર પ્રાથમિક શિક્ષણ સમિતિની તમામ પ્રાથમિક શાળાના બાળકો સહિત એક ભવ્ય કાર્યક્રમનું આયોજન ઉપલેટા સરદાર વલ્લભભાઈ પટેલ ટાઉન હોલ ખાતે કરવામાં આવ્યું. સાથે સાથે જે પણ વિદ્યાર્થીઓ જિલ્લા કક્ષાએ અને રાજ્ય કક્ષાએ ઉત્તીર્ણ આવ્યા છે તે તમામ વિદ્યાર્થીઓને સન્માનિત કરવામાં આવ્યા. નવા ભારતનું નવું ભવિષ્યને આગળ વધવા પ્રેરણા આપી હતી. આ તકે ઉપલેટા શિક્ષણ સમિતિની તમામ શિક્ષકો, ધોરાજી ઉપલેટાના ધારાસભ્ય, નગરપાલિકા પ્રમુખ, ચીફ ઓફિસર સહિત વિવિધ સામાજિક આગેવાનો ઉપસ્થિત રહ્યા છે.
હું નિકુલ ચંદ્રવાડિયા, ચેરમેન શ્રી ઉપલેટા. આજ રોજ છવ્વીસ તારીખે અમારી સમિતિ સંચાલિત જે સાત શાળાઓ જે છે એનો બાળકોનો કન્યા કેળવણી તથા બાળકોનો પ્રવેશ આપણે આપેલો જે છે. તો આ તકે અમારા કાર્યક્રમમાં ધારાસભ્ય શ્રી મહેન્દ્ર પાડલિયા, નગરપાલિકાના માનનીય પ્રમુખ શ્રી વર્ષાબેન ગજેરા, ઉપપ્રમુખ શ્રી જિજ્ઞાબેન વ્યાસ, તમામ સદસ્યશ્રીઓ, સીઓ બેન શ્રી નીલમબેન ગેતિયા અને અમારા સમિતિના શિક્ષકો દ્વારા આજે આ કાર્યક્રમ કરવામાં આવેલો હતો. જે કાર્યક્રમમાં અમે આજે બાળ નાના બાળકો જે છે એને ધોરણ એક છે ને બાલ વાટિકા જે છે તો એ બાળકોને પ્રવેશ આપેલો છે. આશરે એકસો પિસ્તાલીસ બાળકોને અમે પ્રવેશ આપેલો છે અને બાળકોને અવનવી કીટો દ્વારા અમે બાળકોને પ્રવેશ આપી અને એના બાળકોનો ઉત્સાહ વધારેલો છે. ત્યારબાદ આજે અમારી સમિતિની સ્કૂલો જે છે એમાં જેમના નંબર આવેલા હોય રાજ્ય કક્ષાએ, જિલ્લા કક્ષાએ, તો એ બાળકોને પ્રોત્સાહિત કરેલા છે. ત્યારબાદ જે અભ્યાસ કરી રહ્યા છે એમાં ધોરણ છ, સાત અને આઠ આ ત્રણ ધોરણના બાળકોને જે નંબર આવેલા છે પ્રથમ નંબરે તે બાળકોનું સન્માન કરેલો છે. તો આજે આપણા માનનીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર modi એનું એક આગવી સૂચથી એક સપનું હતું, જે વર્ષોથી આ જે જ્યારે મુખ્યમંત્રી હતા ત્યારથી આનો પાયો નાખેલો જે છે. અને આજે gujaratમાં અત્યારના મુખ્યમંત્રી છે ભૂપેન્દ્ર પટેલ અને એમની ટીમ દ્વારા આજે પૂરા રાજ્યમાં બાળકોને તમામ સ્કૂલોમાં પ્રવેશ કરવામાં આવેલો છે. તો એમાં માનો કે મંત્રીશ્રીઓ, મુખ્યમંત્રીશ્રીઓ, સચિવો, ઉપસચિવો, અધિકારીઓ, પદાધિકારીઓ, તમામ આ લોકો અધિકારીઓમાં ભાગ લઈ અને બાળકોને ઉત્સવ જો માહોલ કરી ઉત્સાહ વધારે છે અને નવા ભારતનું નવું ભવિષ્ય એને માટે એ લોકો પ્રયત્ન કરી રહ્યા છે. તો આ તકે અમે પણ કાર્યક્રમ કરેલો છે અને અમારા કાર્યક્રમમાં તમામ મહેમાનો આવેલા છે, એટલે બધાનો હું ખૂબ ખૂબ આભાર માનું છું.
વિપુલ ધમેચાનો રિપોર્ટ, S nine news, Upleta.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.